ડાલીબાઈ ગાય માતાને ચાંદલો કરે એવામાં એ ગૌશાળાનો ગોવાળ ડાલીબાઈને જોવે છે. ત્યારે એ ગોવાળ આજ કેવો વિચાર કરવા લાગ્યો છે.
અરે હા, આ દીકરી દરરોજ ગાય માતાને સાંડલો કરવા આવે છે, તો આ કોની દીકરી હશે? તો ચાલ મારા પ્રભુને જઈને વાત કરું.
આવી રીતે એ ગોવાળ ડાલીબાઈને જોઈ અને રામદેવજી બાપાને સંદેશો દેવા માટે ગોવાળ ચાલી નીકળ્યો છે. અને રામદેવજી બાપા રણુજાની અંદર બેઠા હોય અને એ ગોવાળ રામદેવજી બાપાને આજ શું કહેવા લાગ્યો છે.
અરે પ્રભુ, જે આપણી ગૌશાળાની અંદર જે તમારી રામેતી અને માનેતી ગાય છે તેને એક દીકરી દરરોજ સાંડલો કરવા આવે છે.
અરે ભાઈ ગોવાળ, શું કહે છે? મારી રામેતી અને માનેતી ગાયને દરરોજ એક દીકરી સાંડલો કરવા આવે છે એમ?
હા પ્રભુ,
અરે ભાઈ ગોવાળ, તો ચાલો આપણે ગૌશાળાની અંદર જઈએ અને તે કોની દીકરી છે એમ આપણે એને પૂછી લઈએ.
બહુ સારું પ્રભુ.
આવી રીતે એ ગોવાળે રામદેવજી બાપાને ખબર આપ્યા છે અને બીજા દિવસે ડાલીબાઈ ગૌશાળાની અંદર ગાય માતાને સાંડલો કરે છે અને રામદેવજી બાપા અને ગોવાળ ગૌશાળામાં આવે ત્યારે એ ગોવાળ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે.
અરે પ્રભુ, જોવો, આ દીકરી આજે પણ ગાય માતાને સાંડલો કરવા આવી.
અરે હા ભાઈ ગોવાળ. અરે બેન, તું કોની દીકરી છે અને શું તારું નામ છે અને શું તારા માતા પિતાનું નામ છે બેન?
આય અખૈયા ભગતની હું તો દીકરી રે
આજ અખૈયા ભગતની હું તો દીકરી રે.
અને મારું હેજી નામ ડાલી બાઈ,
હા,
હું તો અખૈયા ભગતની હું તો દીકરી રે.
ઓને ડાલી બાઈ મારું નામ, આજ અખૈયા ભગતની હું તો દીકરી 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 રે.
અરે હા પ્રભુ, હું અખિયા ભગતની દીકરી છું અને મારું નામ ડાલીબાઈ છે.
અરે બહેન, તારા બાપુજીનું નામ અખૈયા ભગત કેમ પડ્યું છે?
અરે પ્રભુ, એ તો હું કાંઈ નથી જાણતી, પણ હા મારા ઘેરે રામદેવજી બાપાનો પાઠ છે અને મારા બાપુજી રામાપીર બાપાના ભગત છે, તેથી જ મારા બાપુજીને બધા અખિયા ભગત કહે છે.
બહુ સારું બેન. અરે બેન, શું તારે આ ગાય માતાને સાંડલો કરવાનું શું વ્રત છે?
અરે ના પ્રભુ, મારે આ ગાય માતાને ચાંદલો કરવાનું વ્રત નથી, પણ જ્યારે હું આ ગાય માતાને ચાંદલો કરવા આવું છું ત્યારે તમારા દર્શનનો લાભ મળે છે.
હા. અરે બેન, તો આ તારા હાથમાં શું છે?
હા પ્રભુ, મારા હાથમાં કંકુને ચોખા છે.
અરે બેન, તો તમે મને સાંડલો કરો ને બેન.
અરે ના પ્રભુ, આપ તો ઉજળા વરણ છો અને આપ તો મોટા રાજવીરના રાજવીર છો. અરે પ્રભુ, અમે તો એક નાના ઘરના છીએ, જો અમારાથી તમને જાણતા જાણતા ડાઈ ગયું હોય પ્રભુ તો તમારે નાવું પડે પ્રભુ.
અરે ના ડાલીબેન ના, તમે આવું ના બોલો મારી બેન. આ બધાય રીત રિવાજ આ સમાજ ઊભો કરે છે અને મારે મન તો ડાલીબેન જો અઢારે વરણ છે ને એ એક સરખા જ છે બેન, એક સરખા છે ડાલીબેન. અરે ડાલીબેન, તમે મને સાંડલો કરો બેન, સાંડલો કરો.
બહુ સારું. હેજી આજ કંકુ રે ચોખાનો ચાંદલો ચડિયો રે આજ.
અને અહીંયા મને હરખાના માય, મેં તો કંકુ રે ચોખાનો ચાંદલા ચડિયા રે
અને
થોડો છે બેને વીરને રે આજ. અને આજથી મના મારા ભાઈ, આજ ચાંદલો થોડો છે બેને વીરને રે આજ.
હા, તમારી મોજ. હા, એવો ચાંદલો કરો છે બેને ભાઈને રે. અને હૈયામાં, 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 અને હૈયામાં ડાલી બન્યા કાનમાં, એવો ચાંદલો કરો છે બેને ભાઈને, વીરને ભાઈને રે.
અરે હા વીરા, આજથી તમે મારા ભાઈ બન્યા છો અને હું તમારી બેન બની છું.
અરે હા ડાલી બહેન, આજથી તમે મારા બેન બન્યા છો અને હું તમારો ભાઈ બન્યો છું. ડાલીબેન, ભાઈ બન્યો છો.
હા વીરા, તો હવે હું મારા ઘરે જાઉં, મારા માતા પિતા મારી રાહ જોતા હશે.
અરે હા ડાલીબેન, તમારા માતા પિતા તમારે ઘેરે વાટ જોતા હશે તો તમે તમારા ઘર બાજુ જાઓ અને મારા માતા પિતા પણ મારે ઘેરે વાટ જોતા હશે ડાલીબેન, તો હું પણ મારા ઘર બાજુ જાઉં.
એ આવજો વીરા, એ આવજો વીરા.
એ આવજો ડાલીબેન.
અરે સ્વામીનાથ, તમે આમ તેમ શું જોયા કરો છો સ્વામીનાથ?
અરે આમ તેમ એમ જોઉં છું કે મારી દીકરી ડાલી ગૌશાળાની અંદર ગાય માતાનો સાંડલો કરવા ગઈ છે, તો હજી કેમ નહીં આવી હોય તેની મને ચિંતા થાય છે.
અરે હા સ્વામીનાથ, એ ચિંતા તો મને પણ થાય છે સ્વામીનાથ. તો હું થોડે સુધી એની પાછળ જાઉં સ્વામીનાથ.
હા, તો થોડે સુધી એની પાછળ જાઓ.
આવી રીતે અખૈયા ભગતના ધર્મપત્ની ડાલીબાઈની સામે જાય. એવામાં હસતા રમતા ડાલીબાઈ એમના ઘર તરફ ચાલ્યા આવે છે.
આજ હસતા રમતા રે ડાલીબાઈ આવતા રે, અને અહીંયા મારા કાનમાં આજ હસતા રમતા રે ડાલીબાઈ આવતા રે.
હે ડાલીબાઈ
આજ રાખડીનો બાંધનારો વીરો મને મળ્યો રે. આજ અને મળ્યો મને માણી જાય વીર. આજ રાખડીનો બાંધનારો વીરો મને મળ્યો રે. અને મળ્યો મને, અને મળ્યો.
ડાલીબાઈને હરખમાં જોઈ એમના બાપુજી શું કહેવા લાગ્યા છે?
અરે બેટા ડાલી, રામદેવ પીર બાપા તો ઉજળા વરણના કહેવાય બેટા ડાલી, અને આપણે સાંડલો ન કરાય બેટા ડાલી. તો રામદેવ પીર બાપા તો ઉજળા વરણના કહેવાય બેટા.
ત્યારે ડાલીબાઈ એમના બાપુજીને અને માતાજીને શું કહેવા લાગ્યા છે?
અરે હા બાપુજી, અરે હા માતાજી, હું આપણા ગૌશાળામાં ગાય માતાને ચાંદલો કરવા ગઈ હતી ત્યારે રામદેવજી બાપાએ મને કીધું કે અરે બેન, તું મને ચાંદલો કર. તેથી જ મેં રામદેવજી બાપાને ભાઈ માન્યા છે અને એમણે મને બેન માની છે.
આવી રીતે અખૈયા ભગત અને તેમના ધર્મપત્ની ડાલીબાઈને શિખામણ આપે છે. એવામાં રાજમાંથી એક માણસ અખૈયા ભગતના ઘરે આવ્યા છે અને એ માણસ શું કહેવા લાગ્યો છે?
અરે ઘણી ખમ્મા અખૈયા ભગતને. અરે અખૈયા ભગત, હું રાજમાંથી આવ્યો છું અને હું તમને તેડવા માટે આવ્યો છું, તો ચાલો મારી સાથે તમે રાજ દરબારમાં.
બહુ સારું ભાઈ, થોડી વાર ઉભા રહ્યો ભાઈ, હમણાં તમારી સાથે આવી છે.
બહુ સારું ભાઈ.
અરે સતી, રાજમાંથી માણસ આપણે તેડવા આવ્યો છે, કાંઈ પણ આપણી દીકરીને ફરિયાદ તો નહીં હોય ને? તો તમે ડાલી અને હું આપણે ત્રણે રાજ દરબારમાં જઈએ.
હા સ્વામીનાથ, મને પણ એ જ વિચાર આવે છે કે આપણી દીકરી ડાલીને કાંઈ ફરિયાદ તો નહીં હોય ને સ્વામીનાથ? તો આપણને રાજનો માણસ તેડવા આવ્યો છે, તો ચાલો આપણે ત્રણેય એની સાથે જઈએ સ્વામીનાથ.
બહુ સારું, તો ચાલો ભાઈ, અમે તમારી સાથે આવીએ છીએ.
હા તો ચાલો મારી સાથે રાજ દરબારમાં.
તો ચાલો ભાઈ.
બહાર ઉભા છો, અંદર આવો ભાઈ, અંદર આવો.
ના મહારાજા ના, અમારાથી અંદર ન હોય મહારાજા. અમે તો એક સમાજ કહેવાય અને તમે તો ઉજળા વરણના કહેવો મહારાજા. ભૂલમાં પણ તમને અડાઈ ગયું હોય તો મહારાજા તમારે નાહવું પડે મહારાજા. અમારાથી અંદર ન અવાય, અમે આભડછેટવાળા માણસો કહેવાય મહારાજા.
અરે અખૈયા ભગત, આભટ શેઠ આભટ શેઠ હું કરો ભાઈ? આભટ શેઠ માનવીને હોય જ નહીં. અમારે મન તો અઢારે વરણ હરખા છે અખૈયા ભગત, માટે અંદર આવો ભાઈ, અંદર આવો.
બહુ સારું મહારાજા.
અરે અખિયા ભગત, આ તમારી દીકરી ડાલી, એના સંસ્કાર બહુ હારા ઉઘડ્યા છે, તો અમે એને અમારી ગૌશાળાની અંદર ગાય માતાજીની સેવા કરવા રાખીએ તો, અને ઘણી દીકરીઓ મારા રાજની અંદર ગાય માતાની સેવા કરે છે, એની સાથે તમારી દીકરી ડાલી પણ ગાય માતાજીની સેવા કરશે.
બહુ સારું મહારાજા, તો મારી દીકરી ડાલીને હું પૂછી જોઉં. અરે બેટા ડાલી, મહારાજા કહે છે કે રાજ દરબારમાં બેની દીકરીઓ સાથે હળી મળીને રહેવાનું અને ગાય માતાની સેવા કરવાનું કહે છે બેટા ડાલી, તો તું શું કહે છે બેટા?
હા બાપુજી, હું બધી બહેનો સાથે હળી મળીને રહીશ અને સુખીથી ગાય માતાની સેવા પૂજા કરીશ.
બહુ સારું બેટા ડાલી. અરે મહારાજા, એ મારી દીકરી ડાલી આજથી તમને સોંપું છું, ગાય માતાની સેવા કરશે અને બેની દીકરીઓની સાથે હળી મળીને રહેશે. મહારાજા, લ્યો મારી દીકરી ડાલી તમને સુપ્રત.
હા, બહુ સારું અખિયા ભગત.
તો મહારાજા, તો હવે અમે અમારા ઘરે તરફ ચાલતા થઈ મહારાજા.
હા, બહુ સારું અખિયા ભગત. આવજો અખિયા ભગત.
એ આવજો મહારાજા.